ડીસાના રાજમંદિર સર્કલ પર ગમખ્વાર અકસ્માત, ટ્રકે એક્ટિવાને 100 મીટર ઘસેડ્યું. બનાસકાંઠાના ડીસા શહેરમાં રાજમંદિર સર્કલ નજીક એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. બેફામ દોડતી ટ્રકે ઇલેક્ટ્રિક એક્ટિવાને ટક્કર મારતા એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવની વિગતો કંઈક એવી છે કે ડીસાના વ્યસ્ત ગણાતા રાજમંદિર સર્કલ પાસેથી પ્રસાર થઈ રહેલા એક ઇલેક્ટ્રિક એક્ટિવાને ટ્રક ચાલકે બેદરકારીપૂર્વક વાહન હંકારીને અડફેટે લીધો હતો. આ અકસ્માત એટલો ગંભીર હતો કે ટ્રક એક્ટિવાને ટક્કર માર્યા બાદ તેને આશરે 100 મીટર સુધી ઘસેડી ગઈ હતી, જેના પરિણામે એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ ગમખ્વાર દુર્ઘટનાને પગલે રાજમંદિર સર્કલ પર મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. આ ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને અકસ્માતગ્રસ્ત વાહનોને હટાવી ટ્રાફિક વ્યવસ્થા પૂર્વવત કરી હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, અકસ્માત સર્જીને ફરાર થવાનો પ્રયાસ કરી રહેલા ટ્રક ચાલકને પોલીસે સમયસર ઝડપી પાડ્યો હતો અને ટ્રકને પણ કબજે લીધી હતી અને પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરીને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.